બનાસકાંઠાના ભાભર તાલુકાના રૂની ગામની દલિત મહિલાને ગામના ઈસમે મારઝૂડ કરતા આ મહિલાએ દિયોદરના નાયબ પોલીસ અધિક્ષકની કચેરીએ ધસી જઈ ઉગ્ર રજૂઆત કરી હતી. ભાભર તાલુકાના રૂની ગામમાં રહેતી સતુબેન લાલાભાઈ પરમાર નામક દલિત મહિલાને એ જ ગામના રમેશભાઈ પટેલે અગાઉ ગાળો બોલી છેડતી કરી મારઝૂડ કરતા તેણીએ ભાભર પોલીસ મથકમાં એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે પોલીસે આરોપીને ઝડપી લઈ જેલના હવાલે કરી દીધો હતો. જો કે આ આરોપીએ જામીન ઉપર છૂટ્યા બાદ ફરી ફરિયાદની અદાવતમાં આ મહિલા સાથે ફરી મારઝૂડ કરતા પીડિત મહિલાએ ભાભર પોલીસ મથકે ધસી જઈ ન્યાયની માંગણી કરી હતી. જો કે ભાભર પોલીસે આ મહિલાની બીજી વાર ફરિયાદ લેવાનો ઇનકાર કરી દેતા આ મહિલાએ આજે પોતાના પતિ સાથે દિયોદરના નાયબ પોલીસ અધિક્ષકની કચેરીમાં ધસી જઈ મૌખિક રજૂઆત કરી ન્યાય માટે અરજ કરી હતી.
ચાલવા ગયા હતા પણ ફરિયાદ લીધી નહીં.
શી બાબતની ફરિયાદ હતી?
2 મહિના પહેલે અમે અમારે એને અમારે બોલવાનું થયું હતું, બરાબર. એ બાદની અમે એક્રિસિટી કરી હતી, પણ એ છતાંય કાલે ફેર ઘરે આવ્યો. ઘરે આવી અને અમારા હંગાથી ખોટા સંબંધ કર્યા, મારપીટ કરી અને અમને એમ કે તમે શું કરવાના હતા, ઢીડસો, અને હું છૂટીને આવતો રહ્યો છું, તમારે શું થવાનું છે? તો અમે ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં. પોલીસ સ્ટેશનવાળાએ કંઈ ફોન સાંભળ્યો અમારો નહીં, આવ્યા નહીં. અમે સવારમાં પાછા થાણામાં જ્યાં, થાણામાં જ્યાં તે 2 કલાક બેઠા, પણ કોઈએ અમારો કંઈ સાંભળ્યો નહીં. ફેર અમે દિયોદર આવ્યા. દિયોદર આવ્યા તો દિયોદર ડેપ્યુટી થાણામાં અરજી અમે આપી, પણ એણે કાંઈ અમારું સાંભળ્યો નહીં. હવે અમે શું કરો?